હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું mamra na ladoo. Makar Sankranti આવતી હોય અને ફ્રેન્ડ્સ mamra na ladoo બને નહીં તેવું તો બને જ નહીં. તો ચાલો આજે આપણે mamra na ladoo એવી રીતે જોશું કે જે કોઈ પહેલી વાર બનાવતું હશે તો પણ ફટાફટ બનાવી લેશે, એકદમ પરફેક્ટ માપ સાથે. તો ચાલો જોઈ લઈએ અને કેવી રીતે બનાવવા. મકર સંક્રાંત સ્પેશિયલ આજે આપણે mamra na ladoo બનાવવા માટે અહીંયા આપણે મમરાને એકદમ સરસ રીતે ચાળી લેવાના છે અને આ જ રીતે કડક મમરા હોય તેવા જ લેવાના છે. જો કડક ના હોય તો તડકે મૂકી દેવાના અથવા તડકામાં ના મૂકો તો તમારે થોડીક વાર માટે રોસ્ટ કરી લેવાના. તો અહીંયા આપણે જોશું કે કેટલું મમરા અને ગોળનું માપ કેવી રીતે લેવું. તો આ જ વાટકી ભરીને મેં પાંચ વાટકી મમરા લીધા છે. કોઈ પણ પહેલી વાર બનાવતા હશે તો એકદમ પરફેક્ટ માપ સાથે આ mamra na ladoo બનશે. તો અહીંયા આપણે આ દોઢ વાટકી ગોળ લેવાનો છે. તો આપણે અહીંયા એક વાટકી લીધું, ફરી પાછી આપણે આ અડધી વાટકી ગોળ લઈ લીધો, એટલે કુલ આપણે દોઢ વાટકી ગોળ લીધો. અને તેમાં જ આપણે લઈ લેશું એક ટેબલ સ્પૂન ઘી. ફ્લેમ ઓન કરી અને એકદમ સ્લો ફ્લેમ ઉપર જ આપણે ચલાવીશું. એકદમ સારી રીતે ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે ચલાવવાનું છે. ગોળ એકદમ સરસ મેલ્ટ થઈ જાય અને આ જ રીતે તેના બબલ્સ આવવા માંડે એટલે સમજી લેવાનું કે mamra na ladoo માટેનો ગોળ એકદમ સરસ રેડી છે. તો અહીંયા આપણે ફ્લેમને બંધ કરી અને બધા જ મમરાને એડ કરી દઈશું અને એકદમ સારી રીતે બધું જ મિક્સ કરી દઈશું, જેથી કરીને દરેક મમરા ઉપર ગોળનો કોટ લાગી જાય. અહીંયા જોઈ શકાય છે ફ્રેન્ડ્સ કે આપણા ગોળ અને મમરા એકદમ સરસ બધું મિક્સ થઈ ગયું છે. હવે ગરમ ગરમ જ લાડુ વાળી લેવાના છે. નીચે લઈ લઈએ. અહીંયા આપણે પહેલાં ભીનો હાથ કરતું જવાનું, જેથી કરીને ગરમ પણ ન લાગે અને ઝડપથી આપણે મમરાનો લાડુ બનાવી શકીએ. અહીંયા આપણે આ જ રીતે દરેક મમરાના લાડુ ફટાફટ કરી લેવાના છે. આ જ રીતના આપણે ગરમ ગરમ હોય ત્યારે જ ફટાફટ મમરાના લાડુ બનાવી લેવાના છે. નાના મોટી જેવડી સાઈઝ તમારી ઈચ્છા પ્રમાણે તમે કરી શકો છો. આ જ રીતે હું બધા જ બનાવી લઈશ. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા મમરાના લાડુ એકદમ મસ્ત પરફેક્ટ રીત સાથે તૈયાર છે. તમે પણ ચોક્કસ બનાવો અને તમારા રિવ્યૂ મારી સાથે શેર કરો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.